ભરૂચ એક ઐતિહાસિક નગરી તરીકે ઓળખવામાં આવે છે. જૂના ભરૂચમાં અનેક જૂના સમયના મકાનો આવેલા છે, પરંતુ જેમ જેમ સમય બદલાતો ગયો તેમ તેમ લોકો સોસાયટીમાં રહેવા જતાં તેઓના મકાનો આજે પણ બંધ હાલતમાં પડી રહ્યા છે, જેમાંથી અનેક મકાનો જર્જરિત થતાં ધરાશયી થવાના બનાવો પણ બને છે. ભરૂચના હાથીખાના બજારમાં પરફેક્ટ ટ્રેલરની બાજુમાં એક જૂની મિલકત બંધ હાલતમાં છે. આજે બપોરના સમયે જર્જરિત બનેલું મકાન ધરાશાયી થતાં આસપાસ રહેતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ સમયે મકાનની નીચે પાર્ક કરવામાં આવેલી એક કારની ઉપર મકાનનો કાટમાળ પડતા કાર ચાલકે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જો કે આ મકાન મુખ્ય માર્ગને અડીને આવેલું હોય સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર બ્રિગેડોએ તાત્કાલિક ઘટના સ્થળે આવી કાટમાળને બાજુ પર ખસેડ્યો હતો.